અરવલ્લીમાં તંત્રની બેદરકારીના કારણે લોકોને વધુ નાણાં ચૂકવવા પડી રહ્યા છે. મધુમતી સોયાબીન તેલના ડબ્બામાં ઘટ આવતી હોવાની ફરિયાદો ઉઠી છે. અરવલ્લી જિલ્લાના મોડાસા માર્કેટ યાર્ડની દુકાનોમાં વેચાતા મધુમતી સોયાબીન તેલના ડબ્બામાં તેલની ઘટ હોવાની ગ્રાહકોએ વેપારીઓને ફરિયાદ કરી છે. ત્યારે આ મામલે અરવલ્લી જિલ્લા તોલમાપ વિભાગના અધિકારી દ્વારા મોડાસા માર્કેટ યાર્ડની શ્રીનાથ ટ્રેડર્સ અને શ્રી રામદેવ ટ્રેડર્સ નામની દુકાનમાં તપાસ હાથ ધરવામાં આવી છે. તેલના ડબ્બા દીઠ 300 ગ્રામ જેટલા તેલની ઘટ હોવાનું અને ડબ્બા દીઠ 40 રૂપિયા વધુ લેવાતા હોવાનું તોલમાપના અધિકારીની તપાસમાં સામે આવ્યું છે. તે ઉપરાંત મોડાસા જીઆઈડીસી ખાતેની મહેશ્વરી પ્રોટીન નામની ફેક્ટરીમાં પણ તપાસ હાથ ધરાશે. આ પહેલા પણ મોડાસાની અન્ય એક ફેક્ટરીમાંથી તિરુપતિ બ્રાન્ડેડ તેલના સ્ટીકર લગાવી નકલી તેલ વેચાતો હોવાની ફરિયાદ નોંધાઈ હતી. ત્યારે આ સમગ્ર મામલો પ્રકાશમાં આવતા તંત્ર તરફથી શું કડક કાર્યવાહી કરવામાં આવશે તે ચર્ચાતો પ્રશ્ન છે.